નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે વીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક વિનંતી છે કે જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. ક્વેશ્ચન, તાજેતરમાં ઈસરોના ઉન્નતિ કાર્યક્રમનું ઉદ્ઘાટન કોને કર્યું? તો ડૉક્ટર જીતેન્દ્રસિંહ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ થશે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ડૉક્ટર જીતેન્દ્રસિંહ, પરમાણુ અને અંતરિક્ષ વિકાસ મંત્રી છે ડૉક્ટર જીતેન્દ્રસિંહ, અને તેમણે તાજેતરમાં ઈસરોના ઉન્નતિ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું છે. અહીં આગળ જે ઉન્નતિ શબ્દ છે તેનું આપણે ફૂલ ફોર્મ જોઈએ તો તેનું ફૂલ ફોર્મ થાય છે Uni Space Nano Satellite Assembly and Training. Repeat કરું છું, Uni Space Nano Satellite Assembly and Training એ ઉન્નતિનું ફૂલ ફોર્મ છે અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું છે પરમાણુ ઉર્જા અને અંતરિક્ષ વિકાસ મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહે. આ કાર્યક્રમ ઈસરો દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. તો આપણે ડિટેલ મેળવીએ ઈસરો વિશે, તો સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ છે આપના માટે ઈસરોનું ફૂલ ફોર્મ. તો ઈસરોનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, જેની સ્થાપના થઈ હતી ઓગણીસો ને ઓગણસિત્તેરમાં. અચ્છા, ઈસરોની સ્થાપના કોણે કરી હતી? તો ઈસરોની સ્થાપના કરી હતી ડૉક્ટર વિક્રમ સારાભાઈએ. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો ઈસરોનું હેડક્વાર્ટર્સ આવેલું છે બેંગ્લોર ખાતે. અને પ્રેઝન્ટ ટાઈમમાં ઈસરોના ચેરમેન કોણ છે? તો પ્રેઝન્ટ ટાઈમમાં ઈસરોના ચેરમેન છે કે સિવાન. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે તાજેતરમાં એનએચઆરસી ના મહાનિર્દેશક તરીકે કોને નિમણૂક કરવામાં આવી છે? તો નિમણૂક કરવામાં આવી છે પ્રભાતસિંહ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. આ છે પ્રભાતસિંહ અને તેઓ અત્યાર સુધી સીઆરપીએફના ડાયરેક્ટર હતા અને હવે તેમની નિમણૂક કરવામાં આવી છે એનએચઆરસીના મહાનિર્દેશક તરીકે. તેઓ વરિષ્ઠ આઈપીએસ ઓફિસર છે પ્રભાતસિંહ, અને તાજેતરમાં જ એનએચઆરસીના મહાનિર્દેશક તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે. આપણે જાણીએ એનએચઆરસીનું ફૂલ ફોર્મ શું થાય છે.
એનએચઆરસીનું ફૂલ ફોર્મ થાય છે National Human Rights Commission, National Human Rights Commission. અને હવે આપના માટે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા બની જાય છે કે દર વર્ષે હ્યુમન રાઇટ્સ ડે ક્યારે મનાવાય છે? તો દર વર્ષે દસ ડિસેમ્બરના રોજ હ્યુમન રાઇટ્સ ડે મનાવવામાં આવે છે, એટલે કે માનવ અધિકાર દિવસ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં વિદ્યાર્થીઓ માટે શૌર્ય પુરસ્કારની જાહેરાત કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી? તો જવાબ આવશે હરિયાણા, એટલે કે ઓપ્શન ડી. હરિયાણાના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટરે અને તેમણે વિદ્યાર્થીઓ માટે આ શૌર્ય પુરસ્કારની જાહેરાત કરી છે. આપણે સૌથી પહેલાં જાણીએ કે શું છે આ શૌર્ય પુરસ્કાર. તો હવે હરિયાણા પોલીસના કોઈપણ કર્મચારી પોલીસ શહીદ થાય છે તો તેના બ્લોક એટલે કે તાલુકામાં એક વિદ્યાર્થીને આ પુરસ્કાર આપવામાં આવશે અને આ શૌર્ય પુરસ્કાર એને પ્રિફર કરવામાં આવશે કે જે શાળામાં તે પોલીસ કર્મચારીએ અભ્યાસ કર્યો હતો અને તે શાળામાં આ પુરસ્કાર આપવામાં આવશે વિદ્યાર્થીને, જેથી પોલીસ પ્રત્યે ઇન્સ્પિરેશન પેદા થાય અને વિદ્યાર્થીઓ માટે આ પુરસ્કારની શરૂઆત કરી છે હરિયાણા ગવર્મેન્ટે. હરિયાણા ગવર્મેન્ટ દ્વારા વિદ્યાર્થીઓને આ પુરસ્કાર અંતર્ગત અગિયાર હજાર રૂપિયા આપવામાં આવશે. આ શરૂઆત કરી છે શૌર્ય પુરસ્કારની હરિયાણા સરકારે. તો આપ મેપમાં દેખો હરિયાણા, આપ મેપમાં દેખો આ છે હરિયાણા રાજ્ય. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે હરિયાણાની બોર્ડર એ ભારતના કેટલા રાજ્યો સાથે જોડાયેલી છે, કયા કયા રાજ્યો છે તે? રાજસ્થાન, પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને દિલ્હી એ કેન્દ્રશાસિત પ્રદેશ સાથે પણ હરિયાણાની બોર્ડર એ જોડાયેલી છે. હવે વાત કરીએ આપણે હરિયાણાનું કેપિટલ છે ચંદીગઢ. મુખ્યમંત્રીનું નામ છે મનોહરલાલ ખટ્ટર. હરિયાણાના ગવર્નર છે શક્તિદેવ નારાયણ આચાર્ય. લોકસભાની દસ સીટ આવેલી છે, રાજ્યસભાની પાંચ અને વિધાનસભાની નેવું સીટ આવેલી છે હરિયાણા રાજ્યમાં. ક્ષેત્રફળની રીતે જોઈએ તો ભારતનું અગિયાર એકવીસમું સૌથી મોટું રાજ્ય છે, એકવીસમા ક્રમનું. અને વસ્તીની રીતે આપણે જોઈએ બે હજાર અગિયાર પ્રમાણે તો વસ્તીની રીતે હરિયાણા રાજ્ય એ અઢારમું રાજ્ય છે ભારતનું.
Fitch Group from India Rating and Research અનુસાર બે હજાર ઓગણીસ વીસમાં ભારતનો જીડીપી દર એ કેટલો રહેશે? તો ભારતનો જીડીપી દર રહેશે સાત પોઈન્ટ ને પાંચ ટકા, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે. ઇન્ડિયા રેટિંગ એન્ડ રિસર્ચ અનુસાર વર્ષ બે હજાર ઓગણીસથી વીસમાં ભારતનો જીડીપી દર સાડા સાત ટકા રહેવાનું અનુમાન છે. હવે આપણે જાણીએ કે જીડીપી શું છે. તો સૌથી પહેલાં જાણીએ જીડીપીનું ફૂલ ફોર્મ શું થાય છે, તો ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. હવે તેની વ્યાખ્યા જોઈએ આપણે. જીડીપી તો દેશની સીમાની મર્યાદામાં સમગ્ર પ્રદેશમાં દેશવાસીઓ તેમજ બિન નિવાસી વિદેશીઓ દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલી તમામ તૈયાર વસ્તુઓ અને સેવાઓના નાણાકીય મૂલ્યને કુલ આંતરિક પેદાશ એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ કહેવામાં આવે છે. આમ જીડીપી એ પરદેશમાંથી મળેલી સાધન આવકની ગણતરી એ ધ્યાનમાં લેવામાં આવતી નથી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, જસ્ટિસ આસિફ સઈદ ખાન ખોસાને પાકિસ્તાનના કેટલામાં મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લેશે? કેટલામાં મુખ્ય ન્યાયાધીશ બનશે તે? છવ્વીસમાં નંબરના, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, આસિફ સઈદ ખાન ખોસા. અચ્છા, તેમને શપથ કોણ લેવડાવશે? તો તેમને શપથ લેવડાવશે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ, જેમનું નામ છે આરિફ અલવી. તે જસ્ટિસ આસિફ સઈદ ખાન ખોસાને શપથ લેવડાવશે. અચ્છા, પાકિસ્તાનના વડાપ્રધાનનું નામ શું છે? તો ઇમરાન ખાન. તે કઈ પાર્ટીના છે? તો પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ એ પાર્ટીના છે પાકિસ્તાનના વડાપ્રધાન ઇમરાન ખાન. અને સાથે સાથે આપણે અન્ય એક વાત કરી લઈએ કે ભારતના મુખ્ય ન્યાયાધીશ રંજન ગોગોઈ છે, તે કેટલામાં છે? તો તે છેતાલીસમાં ક્રમમાં છે. હવે આપણે જાણીએ પાકિસ્તાન વિશે. આની સાથે સાથે આપણે ચર્ચા કરીએ કે યાસિર શાહ ક્રિકેટર છે, બોલર છે પાકિસ્તાનના. તેમણે ટેસ્ટ મેચમાં સૌથી ઝડપી બસો વિકેટ લેનાર એ બોલર બની ગયા છે યાસિર શાહ. ત્યારબાદ વાત કરીએ આપણે એક બેટ્સમેન છે બાબર આઝમ. તેમને વન ડે મેચમાં બીજા ક્રમના સૌથી ઝડપી બે હજાર રન બનાવવાનો રેકોર્ડ બનાવ્યો છે. બે હજાર રન સૌથી ઝડપી એટલે કે પ્રથમ ક્રમે કોણે બનાવ્યા છે? તો દક્ષિણ આફ્રિકાના બેટ્સમેન છે હાશિમ આમલા. ત્યારબાદ આપણે જોઈએ પાકિસ્તાનના વિકેટકીપર બેટ્સમેન અને કેપ્ટન સરફરાજ અહેમદ. એક રેકોર્ડ બનાવ્યો છે તેમણે. એમ એસ ધોની અને એડમ ગિલક્રિસ્ટનો તેમણે રેકોર્ડ તોડ્યો છે. તેમણે એટલે કે એમ એસ ધોનીએ એક મેચમાં કેપ્ટન હતા ત્યારે તેમણે આઠ કેચ પકડેલા, જ્યારે સરફરાજ અહેમદે દક્ષિણ આફ્રિકાની મેચ સામે તેમણે દસ કેચ પકડીને એક રેકોર્ડ બનાવ્યો છે, જેથી મહેન્દ્રસિંહ ધોનીનો રેકોર્ડ એ તેમણે તોડ્યો છે.
આપ મેપમાં દેખો, આ છે પાકિસ્તાન અને પાકિસ્તાનની બોર્ડર એ ભારતના કેટલા રાજ્યો સાથે જોડાયેલી છે? ચાર રાજ્યો સાથે જોડાયેલી છે. આપ જોઈ શકો છો ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને જમ્મુ કાશ્મીર, આ ચાર રાજ્યો સાથે જોડાયેલી છે જમીની સરહદ. અને તેની લંબાઈ છે ત્રણ હજાર ત્રણસો ને ત્રેવીસ કિલોમીટર. ત્રણ હજાર ત્રણસો ને ત્રેવીસ કિલોમીટર એ સરહદ જોડાયેલી છે. અચ્છા, ભારત અને પાકિસ્તાન વચ્ચેની જે સરહદ છે તેને કયા નામથી ઓળખાય છે? તો રેડ ક્લિફ રેખા તરીકે ઓળખાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં રક્ષામંત્રી નિર્મલા સીતારમણે ડીફો પુલનું ઉદ્ઘાટન કર્યું, તે તે પુલ કયા રાજ્યમાં આવેલો છે? તો અરુણાચલ પ્રદેશ રાજ્યમાં આવેલો છે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. ડીફો પુલ અરુણાચલ પ્રદેશમાં આવેલો છે. તાજેતરમાં જ રક્ષામંત્રી નિર્મલા સીતારમણે તેનું ઉદ્ઘાટન કર્યું છે. તો તે ડીફો પુલ એ કઈ નદી પર આવેલો છે? તો ચીપુ નદી પર આવેલો છે. સ્પેલિંગ થશે C H I P U, Chipu નદી પર આવેલો છે ડીફો પુલ. અને કયા જિલ્લામાં આવેલો છે અરુણાચલ પ્રદેશના? તો લોઅર દિબાંગ વેલી જિલ્લામાં આવેલો છે આ ડીફો પુલ. હવે આપણે જાણીએ અરુણાચલ પ્રદેશ વિશે વિસ્તૃત માહિતી. આ છે અરુણાચલ પ્રદેશ રાજ્ય, જે ભારતના આસામ અને નાગાલેન્ડ રાજ્ય સાથે જમીની સરહદથી જોડાયેલું છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ભૂતાન દેશ સાથે જોડાયેલી છે તેની બોર્ડર, મ્યાનમાર અને ચીન, આ ત્રણ દેશ સાથે અરુણાચલ પ્રદેશની બોર્ડર એ જોડાયેલી છે. અને એક વાત કરીએ આપણે કે અરુણાચલ પ્રદેશનું પાટનગર કયું છે? તો ઈટાનગર. ઈટાનગર એ અરુણાચલ પ્રદેશનું પાટનગર છે. મુખ્યમંત્રીનું નામ શું છે? તો પેમા ખાંડુ. ગવર્નર છે brigadier doctor B D Mishra. લોકસભાની એક, રાજ્યસભાની એક અને વિધાનસભાની સાહીઠ સીટ આવેલી છે અરુણાચલ પ્રદેશ રાજ્યમાં. ક્ષેત્રફળની રીતે આપણે જોઈએ તો અરુણાચલ પ્રદેશ રાજ્ય એ ભારતનું પંદરમું સૌથી મોટું રાજ્ય છે. જ્યારે આપણે વસ્તીની રીતે જોઈએ તો સત્યાવીસમું સૌથી મોટું રાજ્ય છે. અચ્છા, અનેક વાત અહીંયા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે આપણા માટે કે ચીન સાથે જે સરહદ જોડાયેલી છે અરુણાચલ પ્રદેશની તે કયા નામે જો ઓળખાય છે? તો તે સરહદ ઓળખાય છે મેકમોહન લાઇન. નેક્સ્ટ ક્વેશ્ચન છે, આદિવાસીઓ માટે પ્રથમ રાષ્ટ્રીય ખેલ બેઠકનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું? તો હૈદરાબાદ ખાતે, એટલે કે ઓપ્શન એ બી સાચો જવાબ બનશે. આદિવાસી કલ્યાણ મંત્રાલય દ્વારા આ રાષ્ટ્રીય ખેલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે હૈદરાબાદ ખાતે.
તો વાત કરીએ આપણે કે અહીંયા અનુસૂચિત જનજાતિ મંત્રી કોણ છે? તો મંત્રીનું નામ છે જુઅલ ઓરામ અને તે કઈ લોકસભા બેઠક પરથી આવે છે? તો સુંદરગઢ લોકસભા બેઠક પરથી તે આવે છે, જુઅલ ઓરામ. સ્ટીફન લોફેન એ કયા દેશના લગાતાર બીજી વાર પ્રધાનમંત્રી બન્યા? તો જવાબ આવશે સ્વીડન, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ થશે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે સ્ટીફન લોફેન અને જે લગાતાર બીજી વાર પ્રધાનમંત્રી બન્યા છે સ્વીડન દેશના. સ્વીડનનું કેપિટલ છે સ્ટોકહોમ અને પ્રાઇમ મિનિસ્ટર તો સ્ટીફન લોફેન. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ આપણે. અઢાર જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ આસિયાન દેશોના પર્યટન મંત્રીઓની સાતમી બેઠકનું આયોજન એ ક્યાં થયું? તો તેનું આયોજન થયું હતું હા લોંગ સિટી, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. હા લોંગ સિટી એ વિયેતનામમાં આવેલી છે અને ત્યાં સાતમી બેઠકનું આયોજન થયું હતું અને આ આસિયાનની સાતમી બેઠકમાં ભારત તરફથી ભાગ લેવા માટે ગયા હતા કે જે આલ્ફોન્સ, કે જે કેન્દ્રીય પર્યટન મંત્રી છે. હવે આપણે જાણીએ કે આસિયાન આસિયાનનું ફૂલ ફોર્મ શું થાય છે, તે ઘણીવાર એક્ઝામમાં પૂછાતું હોય છે. તો આસિયાનનું ફૂલ ફોર્મ થાય છે Association of South East Asian Nations. Repeat કરું છું, આસિયાનનું ફૂલ ફોર્મ થાય છે Association of South East Asian Nations. તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે જકાર્તા ખાતે. આસિયાનની સ્થાપના થઈ હતી આઠ ઓગસ્ટ ઓગણીસો ને સડસઠના રોજ અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના સભ્ય દેશ છે દસ. વિડીયો જો પસંદ આવ્યો હોય અને આપના માટે જો હેલ્પફુલ લાગ્યો હોય વિડીયો, તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને હવે જોઈએ આપણે આપના માટે વિડીયોના અંતમાં ક્વેશ્ચન. તાજેતરમાં વિદ્યાર્થીઓ માટે શૌર્ય પુરસ્કારની જાહેરાત એ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત.